ખમા ખમા ખમા.
કટે વાસણાવલી ધરતી
ખમા મહારાજ.
મો પટેલ ગવાડી રો કટે વીર આયો રાવડા.
ખમા મહારાજ. ખમા.
પણ એવું કહું,
ખમા.
જો કોઈ જણની નીતિ જડી લઈને આવ્યો ભાઈ, એડી વણની આશા પૂરી ગઈ, આ મારું વીરનું વસન હે.
સતવસન. સતવસન મહારાજ.
પછી એવું કહું,
ખરો.
ફરતો ફરતો કટે કણ ખેતલારો કટે મેળો માલો આવ્યો.
સતવસન મહારાજ.
બાપુ બાપુ બાપુ.
તો દેખ ભાઈ,
ખમા મહારાજ.
કટેક હું દારૂડિયા મુલકરો વીર હું ભાઈ,
ખમા મહારાજ.
પણ વેણ વધાવો તો મેં આવતા હી નહીં,
સતવસન મહારાજ.
પણ કલમ ગણ કટેક નવ બની. કહું ભાઈ, સાડી ખાઈ દઉં ભાઈ, કટેક લે નવ મારા ઉજાણ વીરા કહું હે.
ખરો મહારાજ.
દેખ ભાઈ, કલમે દો બની,
ખરો.
ખમા.
મારું રોંગડ નું કેણું યુ હે.
ખરો મહારાજ.
કટે કીર્તિ વધારે તો પતો હે નહીં, પણ કટે કો ખેતલારો સેવા કરે વો કર્યા કર દી. કટે કો થારા કાળરો કટે રખવાળો કરતો ભાઈ, જટાથી તે ધરતી છોડીને ત્યાં આવીને રહ્યા, પણ વાસ્તે ત્યાં આવ્યો હો. ખા ગયો ભાઈ,
ખરો મહારાજ.
પણ દેખ આ તારા મોમાઈ આઈ ગયો ક્યાર માતા કટારી એ કરની એવો તો કટી કાલ આયો પણ વાસ્તે નહીં કહેતો.
ખરો મહારાજ.
પણ હૃદય કડે કો થોડી ઠંડારો વીરું,
બાપો.
મને વેણ વધારવાથી કોઈ મતલબ નહીં.
હાચો બાપા, તારે તો હેડ જ નહીં છે મારા નાથ.
મારી જબાન રા ખેડ ખેલો, પણ કલામ દો દુનિયા રે વાસ્તે ગ્યારહ મોતી કટેક જો લાલા બની તર તો જગત માં ઉજાણ રો વીર હું.
ખમા મહારાજ.
પણ દેખ પુરોહિત કદી થારા ઓગણે કવાડી આજ તો નથી તકલીફ બેઠણી એનો કોઈ વ્યવહાર મળતો નહીં.
હાસો મહારાજ.
કટેગણ માતાની ઓળખી કે ના ઓળખી કો થારા કર્મ ને થારા ભાગ જાણી.
ખરો.
હાચો ધણી હાચો.
બરોબર જીમડા હતી મકાને કાક્યો ભાઈ, જીમડા હતી મકાને જીમડો મારા ગે જગત કરે મો કાલો રીવનરો વીર આયો.
ખરો.
મને વેણ વધાવારો પતો નહીં હે, પણ આજ એવું કહું કે એક પેઢી ને પણ બે પેઢી થી તકલીફ એ થારા ઓગળે. કહું ભાઈ, આજ નું ગાયો નું ગાતો નહીં હું, મારું નામ ઉજાણરો વીર હે.
બાપો વીર.
જગત માં દાતા ઉપર કટેક બાખર માં હમણો વીર આયો.
આસો મહારાજ.
કટેક મો કાળીરો કટેક આગેવાન એકો કેરો ભાઈ.
આસો.
સામુંડારો મો સેલો કરો કટેક રણમાં મો વીર સોપો મારું નામ વી.
બાપ.
હો
એક બીડી હળગા ભાઈ.
ખપ્પર મખાવે રે વીર ધોણારી, તલવારી રમે રે વીર ધોણારી ધોણારી ધોણારી. એ ઉજેણજી આવે રે વીર ધોણારી ધોણારી ધોણારી. ઢાલી તલવારે આજ તલવારે વીર ખેલો ગાયો વાળા ઘેરે.
દેખ ભાઈ, થારા ઓગણે કટેક માલમાં તો તકલીફ ખરી, પણ ઘરમાં તકલીફ,
ખરો મહારાજ.
બધી વાત હે
બેન કમાસી તકલીફ પડી, ભાઈઓ ને તકલીફ. આ ધન ભાઈઓને એક ભેળા નહીં દેવા દેતું. કાક્યું ભાઈ, वो થોડા કરમ નહીં હે, પણ દેવ રાખેલી, પણ દેવ ને કોઈ આદમી ની ઓળખ્યું નહીં હે. પણ દેખ, આ કલામે કટે બારે મોતી જો વે તો હું વીરિયો કહું, થારા ઝાપા માં અખત ઝાપડી ઊભી હે, વનને પકડ તો દુઃખ ન મટે તો મન ધોણારી
બાપો.
બાપા એ તું તો બાવન વીરો નો વીર રે, ધોણારી રુદી રમે.
રામ રામ ન કરનારો વીર આયો.
હા, તું તો બાવન વીરો નો વીર રે, ધોણારી રુદી રમે. એ રુદી રમે વીર મેળા મારમે, રુદી રમે વીર મેળા મારમે.
યાર ભાઈ. ખમા મહારાજ.
ભાઈ કટે બોલે ક્યાર માતારો અગરબત્તી દીવો કરે,
ખરો.
મંદિર
જરનો કરે વગર પણ મેં વીર કોઈ દન ટાળાથી ને વળ્યા.
હસો મહારાજ.
પૂછ પણ કલાકાર ને
ટાળાથી તો વળતા હોય તો વીર ન કહેવાય મહારાજ.
કાક્યું ભાઈ
તમે ટાળા તો
કટે થી તો આજથી ઓળખતા આવ્યો,
હસો મહારાજ.
પણ આમ કલાકાર ને રબારી આમ પૂછો કે હું ટાળાથી વળું ભાઈ,
હસો બાપો.
હું ટાળાથી ભાઈ વળું?
ન વળે તું વળતો હોય મારા ધણી, તું તો ઢાલે તલવારે વળે મારા નાથ.
દેખ કટે
ખમા ખમા મારા ધણી, આજ ભલે મળ્યો હોય દો વર્ષથી ભૂત ભૂત આજ ધણી તો મળ્યો મારા નાથ.
આજ એવું કહું કે તારા ખેતર માળવા તો મેં મારે ભોગે તો નહીં દેખી આ, પણ બરોબર કટે હાડી સાર વીઘોની એક ટુકડી પડે ખેતર રી. કાક્યું ભાઈ હાડી સાર પોસ વીઘો થોડી ઓછી પડે. કાક્યું ભાઈ કટીક વણ ખેતરો में કટીક ફરતો ફરતો બાકી તો દેખ બરોબર ખેતર રો હમા ખૂણો પડતો, ખૂણાથી એવું થોડો એક બદલો પડતો, પણ બદલા ભાઈ એક ખીલડો ઉભો હુકણ હતો. કહું ભાઈ કટીક વાત વાય વે તો હા કદી દુનિયામાં વીર આવ્યો, પણ એવું કહું કે નાગવારે માથે ઓનો કોઈ નરવાથી કોઈ નાગ મરતા
હાસો મહારાજ.
ને
નથી.
નહીં.
હાચું બાપા.
વીરનું કહેણું એવું હોય કે નાગોન ઝંડાળે ઘા માર્યા વને કટીક વાળે ઢોરે બાઠા મરીએ. કાક્યો ભાઈ દુનિયામાં ખોળે તો ખોળી જાણીએ, જો જગતમાં કટે તારી ભૂમિ માંથી
બાપો
એ ખીલો
તારી ભૂમિ માંથી બરોબર આજથી એકસો પંચ્યાસી વર્ષની કદાચ વાતની કદી નવી વાટલી ન વળું તો તો દુનિયા મને ગધરૂપિયા મસાણ ઉડાય.
એ ખીલો ખીલનારો આજ ખીલનારો તો નારી નિગરાયા.
લા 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 કલમગઢ મંદારુડિયા કોઠા પડે
તું તો હાથ મારા ધણી
દારૂડિયા મોય.
હા.
જોગી કટી કો કલમ હે બધાઓ તો બને લાલા તો મુકડે અઘોરી વીરું મને મોતી તો કરતા આવતા નહીં. લાલા પંદર મોતી પૂરા વેપરન તો આજથી મારી ગોકને સિકોતર કેહર ને દીવો કરે અને ઝાપડી ની તીન અગરબત્તી કરી દે, તારા ઘરનો ભવાડો બંધ તો દુનિયા માને મો બાબારો વીર ઉતર્યો.
બાપો.
કાક્યો ભાઈ પછી એવું કહું વાત આવતી આવતી અટવાઈ ઊભી હે, પણ એક દિનનો ટાઈમ આવી વધારે મને પતો નહીં, પણ બે નીબડી હતી જોડા જોડ. કાક્યો ભાઈ બે નીબડી જોડા જોડ હતી. દુનિયા આપણે કાવતર વે કે દુનિયા રે દેવ દે વળાઈ પડે વળાવી પડે. પણ એવું કહું કે ઝાપા ઊભી હે એક કાળા ઓઢણ વાળી બાઈ હે અને એક શિકોતર હે, પણ બે કટેક તારા ખેલમાં ખેલ પૂરો કરી રહી હે. વણવા છે દુનિયામાં કહું કે ઝાબડીની શિકોતર કરે રાતી મોભીર ઉતર્યો તો વણવા કટે પગલે રે મોભીર આયો, મારું નામ વીરે.
એ તને સાધનારો નથી તારા ઘેર રે જાન ઝોપડી રવા. મારી કાળી રોટી ધૂપ લેનારા ધોણારી આવો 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 મારી બાવન ભજીયો. મને વીર સુખ કરતા આવે, દુઃખ કરતા આવતું નથી.
ગણ ભાઈ ગ્યારહ ગ્યારહ હે તો અતરો પકડીને બરોબર પકડીને બેસી જાતી.
બાપુ મહારાજ
મંદિરે કરો કે ઘરે?
તીન અગરબત્તી નોખી કરી દી અને वो દીવો અગરબત્તી હે वो કટીક નોખી કરી દી આજથી પણિયારે હારે ભગીન ભેળાવી.
અલગ.
આજ ક્યું વધારે ધારતો નહીં હું સભા બેઠા વાસ્તે એક વાત નહીં કરની है કે ચીન દો કા ક્યું ભાઈ
તારા સોન તો તારા સોન તો બાપજી કોઈ નહીં.
ખરું મહારાજ.
એવું કહું કે જોની ઓબલી તો હું હતો. કા ક્યું ભાઈ તો ઓબલી રો કટેક રખવાળું વીર ઉતર્યો અને કલાકાર હે તો પેઢીઓ લખ્યો લો.
બાપુ
કા ક્યું ભાઈ નામ ધરો નરસિંહ તો દુનિયા માનવો કે વીર આયો રાવણા, હું વીર હું રાવણા.
ખરું મહારાજ. બાપુ બાપુ.
કા ક્યું ભાઈ.
ગોમી.